નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શનિવારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી શું થાય છે, જાણો આ વિડીયોમાં. તો મિત્રો, પીપળાને માત્ર એક જ વાર જળ અર્પણ કરવાથી શું ફળ મળે છે? આજની ખૂબ જ મહાન કથા દ્વારા અમે તમને જણાવીએ છીએ કે પીપળાને જળ અર્પણ કરવું કેટલું મહત્વ છે. મિત્રો, એક વખત દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જપ કરતા હતા. વૈકુંઠમાં પધારે છે. વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ સોના અને રત્નોથી જડેલા ખૂબ જ સુંદર સિંહાસન પર બિરાજમાન છે. તેઓ જ્યાં ભગવાન વિષ્ણુ બેઠા છે ત્યાં પહોંચે છે અને દેવર્ષિ ભગવાન વિષ્ણુને પ્રણામ કરે છે. ભગવાન વિષ્ણુને જોઈને દેવર્ષિ નારદ કહેવા લાગે છે કે હે દેવર્ષિ, આવો, વૈકુંઠમાં આપનું સ્વાગત છે. દેવર્ષિ નારદ પ્રસન્નતાથી ભગવાન વિષ્ણુને વારંવાર પ્રણામ કરે છે અને કહે છે, હે ભગવાન, બધા જીવોને નિયંત્રિત કરનારને તે બધા તમે નિવાસ કરો છો. તમારા ચરણોમાં લાખો પ્રણામ. ભગવાન વિષ્ણુ હસતા હસતા કહે છે, દેવર્ષિ, ચોક્કસ તમારા મનમાં કોઈ શંકા પેદા થઈ રહી છે. દેવર્ષિ આજે ચોક્કસ કોઈ સમાચાર લઈને આવ્યા છે. તે ભગવાનને કહે છે, તમે તો અંતર્યામી છો, તમારાથી કંઈ છુપાયેલું નથી. હે પ્રભુ, તમે સારી રીતે જાણો છો કે હું આજે વૈકુંઠમાં શા માટે આવ્યો છું અને તમે પણ જાણી લો છો કે હું શા માટે ચિંતિત છું. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવર્ષિ, હું જાણું છું કે તમે શા માટે ચિંતિત છો અને હું તમારી સ્થિતિને સમજુ છું. તમે આજે જે સમસ્યા દૂર કરવા આવ્યા છો તે સમગ્ર માનવ જાતિના કલ્યાણ માટે છે. તેથી તમે વિના સંકોચે પૂછો. ત્યારે દેવર્ષિ નારદ કહે છે કે હે ભગવાન, આજે મારી સામે કેટલાક લોકોને પીપળાના ઝાડને કાપતા જોયા. તે ઝાડનું ખૂબ જ પીડામાં હતું અને લોકો વગર વિચારે પીપળાના ઝાડને કાપી રહ્યા હતા. ભગવાન, પીપળામાં તેમજ વાસ છો, તો પછી લોકો આવા પાપ શા માટે કરે છે? મારે એ પણ જાણવું છે કે પીપળાના ઝાડને પાણી આપવાથી વ્યક્તિને શું ફળ મળે છે? પીપળાના ઝાડને ક્યારે પાણી આપવું? કયા દિવસે તેની પૂજા કરવી જોઈએ? ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવર્ષિ, તમે સાચું કહો છો. વૃક્ષોમાં જાળવતા પહેલા આ વાત દ્વારા તમને એક પ્રાચીન વાર્તા કહું છું. તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. તે વ્યક્તિ આ કથા એકવાર સાંભળે છે તેના બધા જ પાપો નાશ થાય પામે છે, કે વારંવાર તેને સાંભળે છે તેના બધા જ દુઃખો દૂર થાય છે ને તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. એ લોકો આ વાર્તાને પ્રચાર કરે છે, તેની વિષ્ણુ લોકોની પ્રાપ્તિ થાય. તે કહે છે, હે પ્રભુ, આ મહાન વાર્તા ઝડપથી સાંભળવાની ઈચ્છા છે. કૃપા કરીને મને આ મહાન વાર્તા ઝડપથી કહો, હું તેને ધ્યાનથી સાંભળું છું. મેં તમને લોકો માટે પ્રચાર આપી. શ્રી હરિ કહે છે, તેના કાળમાં એક ખૂબ જ સુંદર નગર હતું. તેનું નામ નંદીગ્રામ હતું. તે નગરમાં પુષ્કર નામનો એક અભાર બ્રાહ્મણ રહેતું હતું. તે હંમેશા બધું પક્ષીઓની સેવા કરતો હતો. ધર્મકાંડમાં વ્યક્ત હતો. તેમના આશ્રમમાં એક પ્રાચીન પીપળાનું વૃક્ષ હતું, જેને બ્રાહ્મણ દરરોજ પૂજા કરતો કે પીપળાના વૃક્ષને રોજ પાણી આપતો તથા પ્રદક્ષિણા પણ કરતો અને બહાર જતી વખતે દરરોજ પીપળાને વંદન કરતો. આ રીતે તે બ્રાહ્મણને પીપળાના વૃક્ષની પૂજા કરીને પ્રાપ્ત કર્યું હતું. પછી એક દિવસ એક પ્રેમકર રાક્ષસ ખોરાકની શોધ માટે પુષ્કર બ્રાહ્મણના આશ્રમમાં આવ્યો અને તે આમ તેમ જોવા લાગ્યો. તે બ્રાહ્મણ ઝૂંપડીમાંથી બહાર આવ્યો અને એક વિસંગ રાક્ષસને ત્યાં ઉકેલો જોઈને રાક્ષસે તે બ્રાહ્મણને જોયો કે તરત જ તેને કહેવા લાગ્યો, માંસ ખાવા મળશે? આ બ્રાહ્મણ ખૂબ જ યુવાન સુંદર દેખાવ્યો. તે અત્યારે હું તેને મારવા જઈ રહ્યો છું. એ રાક્ષસે જોઈને તે બ્રાહ્મણ જરાય પણ ડરતો નથી અને કહે છે, એ રાક્ષસ, રાત આ ગરીબ માણસની ઝૂંપડીમાં તમારું સ્વાગત એવું લાગે છે. મને કહેવું, હું તને ભોજન માટે શું આપું? બ્રાહ્મણના આવા શબ્દો સાંભળીને રાક્ષસ આશ્ચર્ય થઈ જાય છે અને વિચારવા લાગે છે, બહુ આશીર્વાદ છે કે આ બ્રાહ્મણને મારાથી સહેજ ડર નથી લાગતો. અને પછી રાક્ષસ કહેવા લાગે છે કે હું કોણ છે અને આ જંગલમાં કેમ રહે છે? તું મારાથી શા માટે ડરતો નથી? તારે બ્રાહ્મણ કહે છે કે હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. આ નિયમમાં કોઈ પણ વસ્તુથી ડરતો નથી. તેથી તમે મને કહો કે તમારે શું જોઈએ છે? તમારી જે પરીક્ષા હોય તે પૂર્ણ કરો અને આ ઝાડ નીચે બેસી જાઓ. પછી બેસી જાય છે. તેનું શરીરમાંથી એક જ દેવી પુરુષ બહાર આવે છે. તે માણસને રાક્ષસની યોની બ્રાહ્મણને કહેવા લાગે છે કે હે બ્રાહ્મણ, કેવો ચમત્કાર થયો! આ કયું દુઃખ છે જેની નીચે રહીને મને મોક્ષ મળ્યો? ત્યાં તે બ્રાહ્મણ કહે છે, આ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે, તમારા બધા જ પર નાશ પામે છે. પછી એક દિવસ યમરાજે તેના દીપતોને બોલાવ્યા, જેને કહે છે કે જાઓ અને નંદીગ્રામ રહેનાર પુષ્કર નામના બ્રાહ્મણને જીવ લઈને અહીં આવો. પૃથ્વી પર આવે છે અને એ બ્રાહ્મણને જીવતો પકડીને યમલોકમાં લઈ જાય છે. તે રસ્તામાં હાથમાં પુષ્કળ કે લોકોને કહેવા લાગ્યો, તો તમે આ શું કરો છો? હું તો મરી પણ નથી ગયો અને મને પકડીને યમલોક કેમ લઈ જાઓ છો? કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ, તમારી અમારી સાથે આવો, એમ યમરાજે અમને તમને લાવવાનો સંદેશ આપ્યો છે. તે કર્યો પ્રેમ છે.
તમે પણ જાણવા માંગીએ છીએ કે શું પાપ કર્યું છે. પછી બ્રાહ્મણ શાંત રહીને તે યમદૂત પાસે યમલોક જવા લાગ્યો. તેમના દૂત પરે પણ આશ્ચર્ય થયા. બ્રાહ્મણ ન તો શોક કરે છે કે ન તો રડે છે અને જો દુઃખી નથી થતા આપણે તેને ઉપાડીને લઈ જઈએ છીએ તે બધા જ જીવો જોતી રહે છે. પછી તેમના દૂર તે બ્રાહ્મણને લઈને યમરાજ સક્ષમ હાજર થાય છે. તરત જ તેઓ ગભરાઈ જાય છે અને કહેવા લાગે છે કે તમે આ શું કર્યું? તમે કોને ઉપાડીને લાવ્યા છો? મેં તો પુષ્કર નામના બીજી વ્યક્તિને લાવવાનું કહ્યું હતું, તેનું મૃત્યુ થયું છે. તમે લોકોએ મોટી ભૂલ કરીને તેઓ આ મહાત્માને ઉપાડીને યમલોક લઈ આવ્યા છો. તેમની જગ્યા અહીં નથી. ભગવાન વિશેની પૂજા કરનાર અને પીપળાને કરનાર આત્માને તેમની ઈચ્છા વગર અહીં લાવો એ જગતનું પાપ છે. પછી અમને કહે છે કે ધર્મરાજ, કૃપા કરીને અમને માફ કરો, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. પછી તે બ્રાહ્મણ પાસે ક્ષમા માગે છે અને બ્રાહ્મણ પણ તેને માફી કરી દે છે. એમના જ તે બ્રાહ્મણને કહે છે કે બ્રાહ્મણ, તમારી પત્ની અને પુત્ર વગેરે ખૂબ જ દુઃખી અને વ્યક્તિચિંત થઈને રડી રહ્યા છે. કૃપા કરીને તમે તમારા સ્થાને પાછા લઈ જાઓ. દુઃખીની ભૂલ માટે હું તમારી પાસે ક્ષમા માગું છું. કૃપા કરીને તમારા ઘરે પાછા ફરો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે ધર્મરાજ, હું તમને નમસ્કાર કરું છું. તેમની ભૂલ માટે આભારી છું, કારણ કે મને જીવતા તમને જોવાનું સૌભાગ્ય મળ્યું છે. મારે તમને એક વિનંતી છે કે મારે આખું નગર જોવું છે. છાપ આપે લોકો પાવે છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને યમરાજ ખુશ થઈને કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, તે ઠીક છે, તો તમારી આ ઈચ્છા છે તો હું ચોક્કસપણે તમારી ઈચ્છા પૂરી કરું છું. પછી અમે આજે બ્રાહ્મણને બધા જ નર્ક જોવા માટે લઈ જાય છે. એ પુષ્કળ બ્રાહ્મણને જોયું કે નર્કમાં કેટલાક અવાજ સ્થળ શાળાઓમાં આવ્યા છે, કેટલાકને વિકરાળ પ્રાણીઓ ખાઈ રહ્યા છે, તો કેટલાકને ગરમ પાણીમાં તળી રહ્યા છે અને તિલક કરે છે ને કપાળ કપ આપ્યો છે. ઉકળતા તેલના વાસણમાં રાખવામાં આવ્યા છે. કેટલાક તાપીઓ એમના પ્રેકર દ્વારમાં આંખવામાં આવ્યા છે, ત્યારે કેટલાક અગ્નિમાં પાડવામાં આવ્યા છે. કે આપવાનો દુઃખ અને પીડા જોઈને પુષ્કર બ્રાહ્મણે ખૂબ જ દુઃખીથી તેમને જીવને કહ્યું, શું તમે પૃથ્વી પર રહીને કોઈ પણ કામ નથી કર્યું? તેના કારણે તમે બધા અહીં નર્કમાં આવીને ભોગવવું પડે છે. જે જીવનમાં નરકની સદા ભોગવી રહ્યા છે એવું કહે છે કે અમે પાપ પૃથ્વી પર જોયું સારું છે, તેને તમે સદા ફોરવી રહ્યા છે અને અન્ય લોકોના અકરોમાંથી ચોરી કરી હતી તેઓ તે સોની હત્યા કરી હતી, અન્ય પર ખોટા હતા, અનાદર કર્યો હતો, વ્યભિચાર કર્યો હતો, અનેક સારા કાર્ય હતા. પાપોની બધી આગમાં બળી રહ્યા છે અને તરસી ગયેલા ઝોપડાને તોડી નાખ્યા છે. તમે ઉપવાસ અને કર્મકાંડ ન કર્યા હતા. અમે તમારી સ્ત્રીઓને ત્યાગ કર્યો હતો. અમે તમારા મિત્રો સાથે દગો કર્યો હતો અને ખોટી જુબાની આપીને ઘણા બધાની દોષ લોકોને ફસાવ્યા હતા. પાપોને કારણે અમે નરકની સજાને અત્યારે બ્રાહ્મણે શું કહ્યું? તમે લોકો ક્યારેય ભગવાનનું નામ નથી લીધું. આવું સાંભળીને મુક્ત કરવા ભગવાન વિષ્ણુ પ્રાપ્ત કરવા આવ્યો. તે ભગવાન બ્રાહ્મણ વિષ્ણુને પ્રણામ કરવા લાગ્યો અને કહ્યું, હે પ્રભુ, સાચા હૃદયથી તમારી પૂજા કરી હોય અને મારું આખું જીવન ફક્ત તમારી ભક્તિમાં અર્પણ કર્યું હોય તો હું આ પાપી આપવાની મારા બધા પુણ્ય આપું છું. તમે દુઃખમાંથી મુક્ત કરો, તેમને નરકના ત્રાસમાંથી મુક્ત કરો, એ કૃષ્ણ રક્ષા કરો. અને મારું આટલું કહ્યું, આ લોકોએ વિષ્ણુની પ્રજા કરી ન હતી તેની જ તમે લોકો આવી ભયંકર હાલત થાય છે અને ક્યારે આવા દુર્લભોનો સામનો કરવો પડતો ત્યારે મોક્ષ મળે છે. તમે લોકો ભગવાન હરિના ચરણોમાં ક્યારેય માથું નથી નમાવ્યું, એના કારણે તેને પહોંચી ગયા છો. તમે લોકોએ ક્યારેય પીપળાના ઝાડને પાણી આપ્યું નથી, તો પણ ઝાડને પાણી આપવાથી હજાર નામના પાપ નાશ પામે છે. એ બ્રાહ્મણ દેવતા મારે અંતર આત્મા પર શુદ્ધ થઈ ગયો છે. તેમને પ્રેમ કરશું થાય છે, અમારી તરફથી આવી રહ્યો છે, તેમને ખૂબ જ સુખ આપી રહ્યા છે. સદગુરુની આત્મા કૃપા કરીને થોડો સમય રહો, તેથી અમે થોડી ક્ષણો માટે સુખ મળી શકે. તેઓ ઘણા વર્ષોથી સાધાર દુઃખ સહન કરી રહ્યા છે. તમારું શરીર અને દરેક અંગ બળી ગયું હતું. એ બ્રાહ્મણને દેવતા તમારા દર્શન કરીને જ અને સંતોષ થાય છે. તમારા પર થોડીક દયા કરો, જોઈ લીધું છે. હવે તમે તમારા ઘરે પાછા ફરો. તમારી પત્ની શોકમાં રડી રહી છે કે ધર્મરાજ સિંહ અને દુઃખમાં જોઈને હું કેવી રીતે જાઉં? ત્યારે તેમને ઉદાસી અવાજમાં છે, ક્યારેક હું તમારા માર્યા પછી અગ્નિની જ્વાળામાં પડી ગયેલા આ નરક જીવનને સાંભળી શકું છું. એવું સંભળાય છે કે મને વસાવો અને રક્ષા કરો. તો બધા પોતાના તમારું જીવન વ્યક્ત થાય છે. તમે આ પાપીઓ વિશે ચિંતા કરશો નહીં. આ બધા તેમના કર્મનું પરિણામ તેમના માટે આત્માને શુદ્ધ થઈ શકે. તમે તેમના માટે કંઈ પણ કહી શકતા નથી. આવો સાંભળીને ત્યાં નરક જોઓને મુક્ત કરવા માટે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યા. તે બ્રાહ્મણ ભગવાન.